તો જો ચાર્મીને પુશર હલાવવા આપી દીધી છે.
શીખું છું મેં.
જો હમણાં ટ્રેનિંગ ચાલુ છે ચાર્મીની કે હું શીખું છું. તો અમે જાય છે આર્મીના ફોટા પાડવા માટે કરીને. તો પછી અમે તમને અહીંયા જઈને બતાવીએ કે ક્યાં ક્યાં જાય છે. હજી પ્લાન કંઈ નથી, જ્યાં જ્યાં જાય ત્યાં પ્લાન બનતું જાય. બધા પસવાર પસવાર આવે છે. ચાર્મીને આગળ મોકલાવી દીધેલ છે, કારણ કે ઓલો ટિયાન રીસુ છે ને એની મમ્મીને જોવે ને તો મમ્મી મમ્મી કરીએ એટલે. તો અમે બધી ટ્રેન સ્ટેશને આવી ગયા છે અને અમારી ટ્રેન આવે છે હમણાં. આ છે અંડરગ્રાઉન્ડ. ચલો, અમારી ટ્રેન આવી ગઈ છે, તો હવે અમે ચડી ગયા ટ્રેનમાં અને પછી અમે જ્યાં અમારું સ્ટેશન આવે ત્યાં ઉતરી જશું. તો હાલો, તો ત્રિશુ ને બધા અમે ટ્રેનમાં બેસી ગયા છે. અડધા આ સાઈડ બેઠેલા છે. આ દ્રિશુને બહુ અવાજ આવે તો એને કાનું બંધ કરી લીધે એને અહીંથી જાઉં.
Change for the Central Line and the Elizabeth Line.
તો ટ્રેન ચાલુ થઈ તો પાછા એની જો કાન બંધ કરી લીધા. તો અમે બધા ટ્રેનમાંથી ઉતરી ગયા છે અને હવે જાય છે બારોબાર. આ દૃશ્યને અમે જો લિફ્ટ નથી અહીંયા, તો આવી રીતના પુશરમાં પકડીને બેસાડેલો છે. તો અમે બારોબાર નીકળી આવ્યા છે. તો આ છે કેનરી વોર્ફ.
બીજે રોડથી નીકળ્યા છે.
રો બીજો છે પેલો.
બીજા વે આઉટથી નીકળ્યા છે. મેં તો પેલું સર્કલ વાળું.
તો અમે બસમાંથી ઉતરી ગયા છે અને અહીંયા જે આઝદા છે ત્યાં લાસ્ટ સ્ટેશન હોય ત્યાં ઉતરી જવાનું. પાછળ બધા આવે છે દીસુને એને લઈને.
Turn right.
તો અમારો મેપ બોલે છે ટર્ન રાઈટ. તો આવી રીતના આ છે જે સામેની સાઈડ ઉપર જંગલ જેવું દેખાય છે, ફાર્મ આમ પાર્ક, એમાં જવાનું છે અમારે. તો અહીંયાથી અમે એન્ટર થઈએ છીએ ફાર્મ પાર્કમાં. તો જો આ મોટશોટ પાર્ક એન્ડ ફાર્મ. ये जो एनिमल देखना जो परे शीप देखना दिशु टियंस शीप देखना शीप જો મારી શીપ. તો મિત્રો અહીંયા છે શીપ ઘેટા.
વાવ.
જે સ્ક્વિરલ ખાઈ જો.
પેલું તો જો કેવું જો તા ખવડાવું છે?
નહીં, મેં એનું કોણ દેખું છું. મેં એનું ખાવાનું થી લેડ લેડ.
કેટલું મસ્ત ખાય છે જો.
મોબાઈલ લઈને આવી જશે હો.
એ લઈને વટી જતું છે. તો જો અમને મૂકીને બધા હાલવા માંડ્યા છે.
પેલા આમ જાય છે.
તો અહીંયા છે ટોપ ને અમે સ્ટાર્ટિંગ કરીએ છીએ પેલા અહીંયાથી, આ સાઈડ ઉપરથી.
પેલા કુકડો આવ્યો.
તો અહીંયા છે કુકડા, જો ઇન્ડિયા જેવા.
Hamster, hello hamster. You can come here. Hello, sheepy.
તો જો અહીંયા છે શીપ, મોટા મોટા શીપ જો.
ક્યાં બેહી ગયા છે?
વારના ભરાયેલા છે શીપ જો.
ઓલું તો દેખો, ઓલું તો દેખો.
હા, જો આ તો હિંગડાવાળા શીપ છે ટિયાન્સ. તો આ ફાર્મ છે એ ઘેટાનું છે. હવે પેલી બાજુ જાય છે, આ બધા માણસો હાલતા હાલતા જાય છે. આજનું વેધર સારું છે. તો કોઈને આવવું હોય તો અહીંયા આવજો ફરવા માટે કરીને. આ ફ્રીમાં જ છે.
બે છોકરા.
અને આ સાઈડ ઉપર જો બકરા છે, આ બકરાનું ફાર્મ છે. જો પરેરિયા બકરા ત્યાં ત્યાં દૂર દૂર.
એ ત્યાંનો મેં પેલી બાજુથી જોયેલું, આપણે આજદાર ઉભા રહે ને ત્યારે.
એ શું છે ખબર છે? આ પેલો ભાઈ ઉડાડે છે.
હા, એ વાહ નાની, એવું ના કરો.
પેલી એ છે, ડ્રોન છે.
તો અહીંયા પેલો ભાઈ પ્લેન ઉડાડે છે. બહુ મોટું મુટસુટ ફાર્મ છે. પછી આમાં જવા માટે કરીને આ જાળીમાંથી અંદર જવાનું, આમ પહેલાં વટી આવવાનું આ બાજુ આવી રીતના. તો મિત્રો અહીંયા પણ જો આ મોટો ઘેટો છે જો, અને શિંગડા જો
આયો કુકુ, આયો જો કુકુ.
અહીંયા બે બેઠેલા છે.
આયો જો.
અને અહીંયા છે કુકડા ઇન્ડિયાના જો.
આના વાળ કાપીને કઈ ગેટા
કુકડી.
બાપા, આ તો
આની બહુ કિંમત હોય હો ઇન્ડિયામાં. આપણે ધોનીનો ફાર્મ હાઉસ છે, ખબર છે?
હા, એનું નાનું ઘર છે કુકરાનું.
બ્લેક કુકડા.
આપણે ઇન્ડિયા જેવા કુકડા છે. કુકડી છે કુકડી. ડીશુ બોલજે કુકડે કુક
હવે કંઈક યુનિક આવે છે.
કુકુક.
જીયન પિગ.
ડીશુ બોલે છે કુકુક.
એની આગળ
પર મોટો પીગો છે, પીગો.
સ્મોલ પીગ છે.
જો આ એના જો વાર ઉતારીને, જો આ ઘેટાના વાર છે ને ઉતારી નાખે આવી રીતના.
મમ્મી જો ને, જેકેટ બનાવવા.
આ જેકેટ બનાવવા માટે કરીને વાર એને ઉતારી નાખે. ચારમી એમ કહે છે.
આપણે જેકેટો પહેરીએ એના જ હોય.
તો જો આ બધીમાં ઘેટા છે. તો આ જો આ પીગ છે કે પીગો છે, કેટલો મોટો છે આ પીગ.
મેલ છે, મેલ. ચાલ, એના આગળ બચ્ચા છે.
આ તો બહુ મોટો છે.
અનિલભાઈ, છાન લઈ જવું.
આ ભેગો કરી લે તમે. 4 મહિનાનું છાન ભરવું છે.
હા,
હા હા, તો હોશી મોટી.
તો અહીંયા એની મમ્મી હુઈ ગઈ છે, બહુ ઉજાગરો કરી કરીને, ને એના છોકરાઓ બધું બાંધે છે. જો, હા હા, મેં રહી પેલી બાજુ એના પપ્પા છે.
ક્યાં છે મમ્મી? બહુ લાંબી નહીં પડે.
એટલે હું બોલી, એટલે મેં તો થર્ડ હતો તો.
અહીંયા છે ડક, વ્હાઈટ ડક ને જો અહીંયા બ્લેક ડક હુટા છે. જો ત્યાં જો આ છે ને ડક છે, આ બ્લેક ડક છે, પર વ્હાઈટ ડક છે. તો પરે પાણીમાં જો નાહી જો ટબમાં.
દ્રિશુ
એક ડક ખાવા ઉઠી ગયું ઘરમાં.
જો નીકળ્યા, જો નીકળ્યા.
તો અહીંયા છે આ ઉનાના ભૂંદરા ગટરવાળા. જો આ તો જો અહીં બેઠે છો, દેખાતું નથી, માં અંધારામાં કાળો કાળો છે.
એ પેલું એકલું જ છે, આ નથી.
જો
આવા ના હોય, પેલું લાસ્ટ વાળું છે ને એવા હોય.
પછી બે અહીંયા છે.
આ બધી ઈ જ છે. આ મોટા થાય અને પેલા અંદર ના જાય એટલે કાળા થઈ જાય.
આ ઇન્ડિયામાં ગટરમાં નાઈ એમ નાઈ નાઈને જો કાળા કાળા થઈ ગયા છે.
કરી પડે.
જો આ ઊભું થઈ ગયું, એને એમ કે મને ખાવાનું આપે છે. તો બીજું અહીંયા ગટરમાં લોટાય છે, અને આ ગટરમાં લોટાઈ લોટાઈને આ જો ભોય પથારીએ પડેલું છે, છે ને. હા, તારે જો આરામ મળવા માંડ્યું. પેલી બાજુ વ્હાઈટ છે અને આમાં છે ફાર્મ એનાનું બનાવેલું, બધું ખેતરમાં વાવીને બધું. તો પેલી બાજુ બ્લેક હતા, આ બાજુ વ્હાઈટ છે ભૂંદરા પીગ, આ બાજુ જોરિયા વ્હાઈટ વ્હાઈટ બહુ મોટા છે હો. તો આ બાજુ પણ જવાનો રસ્તો છે, આ બાજુ પણ રસ્તો જવાનો છે.
બધા જાય છે તો ખરી ચાલી.
તો જો આ ખાઈ ખાઈ ને આ એના ઝૂંપડામાં અંદર કરીને હોઈ ગયો. જો દેખાતોય નથી આમાંથી. તો પેલી કુકડી કક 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 કરે છે, ઈંડું મૂકવાનું લાગે છે. આપણે ઇન્ડિયામાં કે ને કક કક કરે તો ઈંડું મૂકવાની હોય. તો મને મૂકીને બધે વટી ગયો. જો અહીંયા છે શીપ, આ બધામાં શીપ જ છે.
લઈ લો મને ઘરે.
આ કેટલું મસ્ત બેઠેલું છે, દેખો.
ઘરે લેવું છે? મને તો ઘરે લઈ લેવું છે જો.
મે તો અહીંયા છે બે હોર્સ. આવડો મોટો તબેલો એના માટે છે, ખાલી બે હોર્સ છે આમાં.
નહીં, હું ચડું છું, નીચે ઉતાર. પાછી.
આજનું વેધર તો કેટલું મસ્ત છે. તો અમે જંગલના રસ્તામાં નીકળી આવ્યા છે. જો.
આજે એડવેન્ચર થાય છે.
આજે એડવેન્ચર થાય છે અમારું. બધામાં આખા પાછળથી આમ ફરતા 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 આવેલા છે આમ. તો જો કેટલું મસ્ત વ્યૂ આવે છે. પેલી બાજુ બિલ્ડિંગો, ફરવા માટે કરીને પાર્ક, આ બાજુ બધા ઘોડા માટે એને પાર્ક છે, હાલો ફાર્મ. તમે આ બાજુથી આવ્યા તો આ સીડી છે, સ્ટેર. તો દ્રશ્યોનું પુષાર ઉપાડીને શાળાઓને ઉતારવું પડે. તો આ નાનકડો ધોરો છે, હિલ છે. તમે હિલ ઉપર આવી ગયા છે, ઊંચી હિલ ઉપર. હું તમને શીપ બતાડું બાજુમાં જઈને પડે. એ લંડનમાં પણ કાળા કાગડા છે જો. તો જો કેટલા શીપ બેઠેલા છે, ખાઈ ખાઈને થાકી ગયા છે એ, એટલે બધા બેઠા છે, રેસ્ટ કરે છે. પેલો હજી ભૂખ્યો છે એટલે હજી ચાવે ચાવશે જો. તો પર અમારા માણસો પિકનિક બનાવવા માંડ્યા છે બધું પાથરીને. તો જો બધા ભૂખા થઈ ગયા છે તો બધા ખાવા માંડ્યા છે. આમાં સમોસા છે, પર કંઈક બિસ્કિટ જેવા નાન કટાઈ
કામ ખાઉં, કામ ખાઉં.
આ બાજુ બે હાથ જ મુંડ્યા છે જો.
જેવું છે, આમાં જામવાળા બ્રેડ છે, પછી આમાં સૂકો
મેં પણ ચાલવા.
ડાઈટ.
નાસ્તો છે, તો બધું.
દીદી, આમાં છે. ડાઈટ માટે છે, ડાઈટ.
આમાં સેન્ડવિચ છે. ચાલમી નહીં.
તો ચલો અમે ભૂખા થઈ ગયા છે તો ખાઈ લઈએ.
હાલે તું તારું ડીશુભાઈ રડે ને પિયનભાઈ પછી ખાવા
તડકો મસ્ત આવેલો છે, થાકી ગયા છે હાલી હાલીને. તો પછી ખાઈને પછી વિચારીએ શું કરવું ઈ.
ફૂટી ગયું.
તો જો બધું ખાઈ લીધું, હવે કોકનો વારો છે.
બસ.
આવી ગયો
હાલો, પેલા શરૂઆત તમારાથી.
મારો કોકનો ગ્લાસ આવી ગયો. જો
એ તો પપ્પા જોડે જા, પપ્પા જોડે.
અહીંયા છે કોફી અમૂલનું. રીશુ પીવું છે? હા, હાલે.
વડાપાવ અમૂલ. કોણ બાકી પાર ભાઈ? હવે પિયન બાકી ને?
યન તો નહીં પીતો.
તે પીવાની?
ચાલે પીવાની.
તો પલાઠી બેઠ જા, પછી આપો.
હાલે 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 લે રી આવી ગયો.
પીવું જા.
હાલે.
પપ્પા પીરાય છે.
મેં ચીકુ લાગ્યું.
આગળ આપો.
તો જો પેલા બે પેલા ભૂરિયાના છોકરા સાથે ફૂટબોલ રમવા માટે ગયા છે અને દૃશ્ય જો
નવો ફ્રેન્ડ બન્યો.
એને નવો ફ્રેન્ડ બનાવી લીધો છે. દૃશ્ય તો એમાં ઢડાટો જઈશ તોય એમાં રમવા જઈશ.
છોકરો પહાડ ચડી ગયો આખો. ગયો ગયો એ તો.
તો બધા હવે ફરી લીધું છે, તો હવે ઘર તરફ નીકળી ગયા અમે. ચાલ રીશું, આમ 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 આમ. તો ચાલો મિત્રો, હવે અમે જાય છે ઘરે. પેલી બાજુ એક ફાર્મ બાકી રહી ગયું છે, તો એમાં જોઈ લઈએ. જે હવે બકરા બધી છે ને ખાવા માટે કરીને નીકળી ગયા છે. જો બધા ભૂખ્યા થયા છે ને એટલે ખાવા માંડ્યા છે. તો જો અહીંયા ઇન્ડિયા જેવા મરઘા છે મોટા મોટા.
ટીયુ ચોચ મારશે.
ના કઈડા.
ના, ચોચ માર દે આ લોકો.
આ નામ તો નથડી પહેરાવી નાકમાં જો.
ક્યાં?
મેલ ને ફિમેલ છે.
એટલે હા, એ દીદી, અનિલભાઈ ચોચ મારે નહીં ને એટલે લાગે.
<laughs>
જો ઈશુ. યે
બીજો.
બહુ બધા છે.
તો અહીંયા પાછા બીજા કંઈક એનિમલ છે, આનું નામ ખબર નહીં. પેલા ઊંટ જેવા દેખાય, જે કાંઈ બેઠેલું છે. બીજા બે અહીંયા છે અને અહીંયા બીજા બે બકરા છે. જો. જો આ મરઘી, આ તરકી. કાળો બકરો, કાળો. તો આમાં ડક છે, બટક. અને પરે શીપ પાણેલી છે, તો એના બચ્ચા છે શીપના, નાના નાના મસ્તીના. જો બતાવું તમને, બધું બરોબર સાંભળે વાં કરે. જો પરે શીપના બચ્ચા. જો રાય મોટો શીપ, જો શીપનું બચ્ચું દીકુ, જો પરે શીપના બચ્ચા રમે. નાના નાના કેટલા મસ્ત બચ્ચા છે.
એ તો આખા રૂસડાને ભરાઈ ગયું છે.
પપ્પા, મેં નાની ગાય.
અહીં પણ એના બચ્ચા છે ત્રણ. આ મોર અહીંયા એક છે, પરે હંસ જોડ્યા પછી અહીંયા વ્હાઈટ મોર છે જોડીએ બીજો.
વ્હાઈટ પીકોક.
થાઈ મોર છે અહીંયા.
ફોટો પાડે, જોડે જોડે જાય છે વિડીયો તો. યે પીકોક બોલતો.
પીકોક દીસુ કે.
વેટ કર, વેટ કર.
બે. હમ તેનું બચ્ચું જો આવ્યું. કેટલા માણસો જોવા માટે આવેલા છે. હાલો ટિયાન્સ, બહુ પબ્લિક આવેલી છે. હવે જેમ જેમ બપોર પડતું ગયું એમ એમ પબ્લિક બહુ વધતી ગઈ છે. બે હાલો.
એ લોકો કાણે બુટ્ટી પહેરાવી છે. એ પેલા ઇન્સ્યોરન્સ વાળા હોય ને.
હાલો.
ચલો, આપણે આગળ બીજું જોવા. ટાઈગર.
તો અમે અહીંયા છે ને અડધા ફેમિલી ફરે છે. તો અહીંયા તો આપણે ઇન્ડિયા જેવી બકરી છે. આ તો બકરો છે, બકરી નથી. જોડ્યો આ બકરો ઇન્ડિયા જેવો.
No, this no.
તો જો ઇન્ડિયા જેવા કેટલા મરઘા મોટા મોટા છે, કુકડા.
બીજી વાર દ્રિશુ, દ્રિશુ.
બીજો.
એ દ્રિશુ, આમ જો.
તો આ
બોલ તો, કેવું બોલે?
તો આ કુકડા તો અલગ જ ટાઈપના છે, ઝીણા ઝીણા કુકડા છે. આમાં અંદર સસલા છે, રેબિટ. આ કુકુક છે અમારો. એ બજી પેરોટ છે, બધી મિક્સમાં છે, બજી પેરોટ ને બધામાં. આમાં ડક છે. તો દ્રિશુ કુકુક બોલે છે તો ઓલાય બોલે છે કુકડા.
બોલ તો દ્રિશુ. એ ના આવે, ના આવે, બહાર ના આવે. જો આ છે, ખાલી કુકુ બોલ.
જબોઈલો.
બોલે છે, તૈયારી બોલવા માટે છે.
અહીંયાના જો હોલીરાવ, જો હોલીરાવ પર બીજા વ્હાઈટ હોલીરા છે. તો આ તો આપણે ઇન્ડિયાના મરઘા આવી ગયા અહીંયા, જો સેમ ટુ સેમ ઇન્ડિયાના મરઘા. આમાં એને બચ્ચા છે હજી નાના નાના. અહીંયા ડક છે નાના નાના, ક્વાક ક્વાક. પેલી બાજુ બકરા છે. આ ફાર્મમાં કંઈ નથી હવે, અંદર છે કુકડા છે એમાં. જોરિયા બકરા, દાઢીવાળા બકરા છે, દાઢીવાળા.
ત્યાં બ્લેક રેબિટ હતું. આમાં આમાં.
એની દાઢી જો કેટલી મોટી છે, દાઢી, દાઢીવાળી દાઢી જો.
ઉઠાડો ને એનું વીડિયો.
તું બેસી જા.
જો તો કેવું છે, જો તો બતાય તો નીચે બેસ.
બેસી જા.
કઈ ના કરે, બેસી જા. જો પપ્પા બેઠા.
જેને ખાવાનું આપ્યું, જો રહ્યું ખાઈ સીધી છો.
એ પાણી પાણી પીજો ને
જેલું પાણી પણ પી.
અલે જબરું પીએ છે એટલે ટિયાન.
હા.
ટિયાન, જલ્દી જલ્દી. જો પેલું સ્ટ્રોથી પાણી પીવે.
જો.
સ્ટ્રોથી પાણી પીવે જો.
આ રેબિટ પાછું અલગ છે. આ ડકના બચ્ચા છે. ટીટોડી જો દેખે છે, ટીટોડી. ને આ એરિયો છે, કોઈ નાસ્તા પાણી કરવું હોય, ઘરેથી લાવવા હોય, આ એના માટે કરીને છે. આ બેઠીને ખાઈ શકો અહીંયા. ને આ બાજુ છે રેસ્ટોરન્ટ જેવું બધું. અને અહીંયા ડોંકી છે, જો ગધેડા.
અહીંયા લાઈન મૂકી દેવાના.
અહીંયા ઉભા રહીને જો આવે. ડોંકી બુંબાડ. અહીંયા આવી છે. આ આગળથી જીભ નીકળે છે.
તા ક્લેપ કરે છે.
અનિલભાઈ, આ બાજુ. આ દેડકાની જીભ નીકળે છે.
E to ne govori, ne, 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 ne,
તિયાન અડવાનું.
યે દિશુ દિશુ જાય દોડતો દોડતો. એ કોક કોક જોવા જઈશ. જો બધા અહીંયા ભેગા થઈ ગયા વેફર ખાવા માટે કરીને. ડ્રીશુને મજા આવી ગઈ જો. તો હલો મિત્રો, હવે અમે ફાર્મ જોઈ અને હવે ઘર તરફ રવાના થઈ ગયા છે. જોઈ લીધું છોકરા, હવે બધી ફોટા બોટા બધી પડાઈ ગયા, શૂટ થઈ ગયા અને હવે અમે જાય છે ઘરે. તો જેને કોઈને આવવું હોય તો આ ફાર્મનું નામ છે મુત્સુટ ફાર્મ. કેનરી વાર્ફ ઉતરવાનું, ત્યાંથી પછી બસ D8 નંબરની બસ આવી લેવાની, લાસ્ટ સ્ટેશન ઉપર ઉતરી જવાનું આજદા. અને પછી આજદામાંથી વોકિંગ છે કંઈક 4-5 મિનિટનું. તો આવી જજો, મસ્ત છે છોકરા માટે કરીને. તો ચલો બાય. તો આ શીપ જેવું બનાવેલું છે અહીંયા. તો આ બિલ્ડિંગ કેટલી મોટી બને છે જો. તો આ છે કેનરી વોર્ફ અને આ સ્ટેશન છે જબ તક હે જાન, શાહરુખ ખાનને જે મૂવીમાં વિડીયો સોંગ ઉતાર્યું હતું ચલ હસના ફીરે, અહીંયા શૂટિંગ લીધેલું છે. તો આ છે કેનરી વોર્ફ. તો આજની પબ્લિક જો કેટલી બધી અહીં ફરવા માટે બનાવેલી છે. આ જો અહીં બિલ્ડિંગો.
તો જો મિત્રો, આમાં પ્લાન્ટ લેવા માટે કરીને એક મારો ફ્રેન્ડ આવેલો છે, તો મેં એને કીધું હતું કે ઘરે આવીને લઈ જા, તો એ ઘરે લેવા માટે કરીને આવેલો છે, તેને આપી દઉં. તો મિત્રો જો, દવા છાંટવાવાળો માણસ બોલાવ્યો છે મેં સ્પેશિયલ, દવા છાંટી જાય બધા ગાર્ડનમાં આવીને. મારા પ્લાન્ટ પરથી ખાઈ ગયા ફૂલને, બે ફૂલને, એકનો ઠળિયું ખાઈ ગયા અને એકનો કોઈતરો ખાઈ ગયા છે. તો આજે વિચાર્યું કે દવા છાંટી દઈએ. તો આ બધામાં દવા છાંટે છે આ દવાવાળો ભાઈ.
કોઈને સાટવી હોય તો કહેજો દવા.
આ તો મોંઘો પડે હો આ છાંટવાવાળો ભાઈ. તો
કલાકના 12 પાઉન્ડ લેમ.
આ મારી મોગરી જવું કેટલી મોટી થઈ ગઈ છે, એમાં ફ્લાવર પણ આવી ગયા.
દવા મારી હોય ને તો 100 પાઉન્ડ, તમારી દવા હોય તો 50 પાઉન્ડ.
અને આ જો, આ પેલી છે દૂધી, કોદું કોદું. આ બાજુ પણ મેં પેલું વાવી દીધું છે મોગરી. અને આ જો, હવે આ વેલા સરવા માંડ્યા છે આમાં મસ્ત રીતે. આ બીન્સ છે.
ये क्या हो गया तुम्हारे प्लांट को?
એ પાંદડા પર પાણી વધારે થઈ ગયું છે ને એટલે એ નમી ગયું છે. એ થઈ જાય એ અલે મહિને તું એને હવે બધીને બાંધવાની છે. અને પેલી બકેટમાં જો લાલ ઓલું દેખાય છે ને ઠળિયા જેવું, એમાં ખાતર છે. હવે એ ખાતર હવે આવતી વીકમાં જો બધીને ખાડા ગોડી ગોડી અને એ ઠળિયામાં દાટી દેમ. આ મારી મોગરી પણ મેં વાવી દીધી છે. અને જો, તો આ દવા છાંટી દઈએ ને તો લેપડા જીવડા આવે જ નહીં, ઓલા પાવણા ભાઠુના.
કેદારા.
તો મિત્રો, જેને પેલું પ્લાન્ટ જોતા હોય તો પ્લીઝ આવીને લઈ જાઓ. ઘણા માણસો હવે લઈ ગયા છે. તો શરમાવમાં મને ઘણાની વાત મળી છે કે શરમાય છે, પણ શરમાવો નથી. ઘરે મેં કીધું આવીને બધાને મેં કીધેલું છે કે ઘરેથી આવીને લઈ જાઓ. અને ટાઈમ એક એ છે કે ભાઈ 12 વાગ્યાથી 1ની અંદર આવવાનું નહીં, કારણ કે સ્કૂલનો ટાઈમ હોય અને સાંજકના 2:30થી 3:30 સુધી કોઈને આવવાનું નહીં, તો સ્કૂલે છોકરાઓને લેવા મૂકવા જાય ને એટલે. તો જેને જોતા હોય પ્લાન્ટ આવીને લઈ જાઓ. ઘણા માણસો આવીને લઈ ગયા છે.
છોકરા કેમ કે સ્ટ્રોંગ દવા.
તો એ સ્કૂલના ટાઈમ ઉપર એક ધ્યાન રાખવાનું, તો ત્યારે તમે કોઈ આવો તો ના હોય અહીંયા. તો ચાલો, બાય.